એથ્લેટિક્સ રમતના માધ્યમથી ગુજરાતના 50થી વધુ ખેલાડીઓએ કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત કરી.
એથ્લેટિક રમતના માધ્યમથી ગુજરાતના 50થી વધુ ખેલાડીઓએ કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત કરી છે. દેશની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા 16 જેટલા રમતવીરો ઇન્ડિયન આર્મીમાં જોડાયા છે. ગુજરાતના ખેલાડીઓ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી રમત ગમત ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરીને અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રમતને વધુ પ્રોત્સાહન આપવાના ભાગરૂપે એથ્લેટિક્સમાં મેડલ પ્રાપ્ત ખેલાડીઓને સ્પોર્ટ્સ ક્વોટા અંતર્ગત વિવિધ વિભાગના સરકારી નોકરી આપવાની વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત ગુજરાતમાં વિવિધ એથ્લેટિક રમતના માધ્યમથી અત્યાર સુધીમાં 50થી વધુ ખેલાડીઓને કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી આપીને પ્રોત્સાહિત કર્યા છે. એથ્લેટિક રમતમાં વર્ષ 2010 પછી અત્યાર સુધીમાં ખેલાડીઓએ 100 મીટર દોડ, 200 metre, 400 metre, 800 metre, 1500 metre, 5000 metre, 10,000 metre દોડ તેમજ 400 વિઘ્ન દોડ, મેરેથોન તેમજ એથ્લેટિકની સ્પર્ધામાં ભાગ લઈને 16 ખેલાડીઓએ ઇન્ડિયન આર્મીમાં, બે ખેલાડીઓ ઇન્ડિયન એરફોર્સમાં, એક ખેલાડી સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સમાં, એક ખેલાડી આસામ રાઇફલમાં, એક ખેલાડી સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સમાં તેમજ એક ખેલાડી ઇન્ડો તિબેટીયન બોર્ડર પોલીસમાં જોડાઈને દેશની સુરક્ષાને વધુ મજબૂત બનાવવા સેવા આપી રહ્યા છે. આ ઉપરાંત એથ્લેટિક રમતમાં જોડાઈને 11 જેટલા ખેલાડીઓએ ઇન્ડિયન પોસ્ટલ સર્વિસમાં જોડાયા છે, જ્યારે બે ખેલાડીઓ દિલ્હી ખાતે ઇન્કમટેક્સમાં, એક ખેલાડી ગોવા ખાતે ઇન્કમટેક્સમાં, એક ખેલાડી ભારત સંચાર નિગમ લિમિટેડમાં, છ ખેલાડીઓ ઇન્ડિયન રેલવેમાં, એક ખેલાડી એગ્રીકલ્ચર બેંકમાં તેમજ છ જેટલા ખેલાડીઓએ ગુજરાત પોલીસમાં જોડાઈને આમ રાજ્યના કુલ 50 જેટલા ખેલાડીઓને અત્યાર સુધીમાં એથ્લેટિક રમતના પરિણામે કેન્દ્ર અને રાજ્ય સરકારની સારા હોદ્દાની નોકરી પ્રાપ્ત કરવાનો અવસર મળ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભના માધ્યમથી રમતગમતની જનજાગૃતિને છેવાડા સુધી પહોંચાડ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં, હર્ષ સંઘવીના નેતૃત્વમાં ગુજરાત આજે એથ્લેટિક ક્ષેત્રે નવી ઊંચાઈ સર કરી રહ્યું છે. આજે ગુજરાતના ખેલાડીઓ એથ્લેટિક રમતમાં ભાગ લઈને આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય કક્ષાએ મેડલ પ્રાપ્ત કરીને ગુજરાત અને ગુજરાતીઓનું ગૌરવ અપાવ્યું છે. ગુજરાતમાં 11 સિન્થેટિક એથ્લેટિક ટ્રેક અમદાવાદ શહેર, મહેસાણા, પાટણ શહેર, સાબરકાંઠા, પંચમહાલ, દાહોદ, ખેડા, નર્મદા, ભાવનગર શહેર તેમજ પોરબંદર શહેરના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત દ્વારા બનાવવામાં આવ્યા છે, જેમાં ઘણા બધા એથ્લેટિક રમત સાથે સંકળાયેલા ગુજરાતના ખેલાડીઓ લાભ લઈ રહ્યા છે. અહેવાલ બાય Maa News પ્રતિનિધિ, ગાંધીનગર.